નમસ્કાર દોસ્તો, કેમ છો બધા? મજામાં હશે? એક સરસ મજાની કહાની આપની સમક્ષ હું લઈને આવ્યો છું. કહાનીનું નામ છે કિંમત. એક વ્યક્તિ હતો, એ હંમેશાના માટે નિરાશ ને ઉદાસ જ રહેતો હતો. એમને લાગતું હતું કે આ દુનિયામાં આપણે શાના માટે આવ્યા છે, હું માનવ છું તો મારી કિંમત કેટલી આ દુનિયામાં, સંસારમાં? તે એમ તેમ ફર્યો તો તેમને કંઈક પણ સુખ કે આનંદ મળતું નહીં હતો. એ હંમેશા પોતાને કોસ્યા કરતો હતો. એ પોતાને કોસતો હતો. એ પોતે ઉદાસ, નિરાશ, હતાશ એવું મહેસૂસ કરતો હતો. આખરે તેમને એક રસ્તો મળ્યો કે ભગવાન ભક્તિ. તો એમણે એના મનોસંઘર્ષો એટલા બધા વધી ગયા કે ઘણા બધા વધી ગયા. ચાલો, મારે ભગવાનની જ મુલાકાત કરવું છે, એ રીતના તેમણે ઠાન લીધી, સંકલ્પ લીધો. તો એમણે ભગવાનની ભક્તિ કરવાની શરૂ કર્યું, તપ કરવાનું શરૂ કર્યું. ભગવાન એમની ભક્તિ જોઈને ખુશ થયા અને પ્રગટ થયા. તો ભગવાન જ્યારે પ્રગટ થયા તો એમણે ભગવાનને કહ્યું કે પ્રભુ, મારી કિંમત શું એ મારે જાણવું છે. તો ભગવાને એમને એક લાલ પથ્થર આપ્યો, કહ્યું કે આ લાલ પથ્થર છે, એ લઈને તું આ દુનિયામાં કશે બી કોઈને પૂછી જો, એનાથી તમને ખ્યાલ આવી જશે. હા, આ પથ્થર તારે કદી પણ વેચવાનો નથી, એ કોઈને આપવાનો નથી, એ તારી પાસે રાખવાનો છે. એટલે પેલો જે વ્યક્તિ હતો એ ખુશ થઈ ગયો અને પોતાની કિંમત જાણવા માટે, એનું રહસ્ય જાણવા માટે આગળ વધ્યો. તો એક દુકાનદાર હતો, એ દુકાનદારને ત્યાં ગયો, કહ્યું કે મને કેટલીક શાકભાજી જોઈએ છે, તો આની કિંમત શું? તો પેલાએ કહ્યું દસ રૂપિયા. પેલા ભાઈએ કહ્યું કે મારા પર પૈસા તો નથી, પણ આ લાલ પથ્થર છે, તો એની કિંમત? દુકાનદારે કહ્યું કે આ લાલ પથ્થર છે, એના બદલામાં હું શાકભાજી આપું, પણ એના તમને દસ રૂપિયા આપીશ. પેલો ભાઈ તો ચોંકી ગયો કે આ પથ્થરની કિંમત ફક્ત દસ જ રૂપિયા. તે ગયો આગળ. તો આગળ એક સોના મહારની દુકાનો હતી, સોનીની, એમને ત્યાં ગયો. તો સોની સોને કહ્યું કે તમને હું ગહેણા આપી શકું, પણ એના બદલામાં આ જે લાલ પથ્થર છે એની કિંમત તો ત્રણ કરોડ રૂપિયા છે, તો આટલા બધા પૈસા તો તમને હું કઈ રીતના આપી શકું? તો એમને ત્યાં અંદાજો આવી ગયો કે આની કિંમત તો ત્રણ કરોડ, એટલે તો એ ખુશ થઈ ગયો વ્યક્તિ. ત્યાર પછી એ ગયો આગળ. ત્યાં એક હીરાનું કારખાનું હતું ઘણું મોટું. તો હીરાના કારખાના પાસે ગયો તો હીરાના કારખાને તો એ પથ્થર જોઈને તે એકદમ અવાક થઈ ગયો. અરે રે, આટલું મોંઘું પથ્થર! અરે મિત્રો, આ પથ્થરની તો કોઈ કિંમત જ નથી, જે બહુ એટલે બહુ અમૂલ્યવાન છે, ખૂબ જ કિંમતી. આના જો હીરા બનાવવામાં આવે તો સૌથી મોંઘામાં મોંઘા વેચાય. આ તો એક અજાયબી જેવું કહેવાય કે આની કિંમત આપણે આંકી નહીં શકીએ. તો આ વાત સાંભળીને પેલો વ્યક્તિ તો વિચાર કરતો થઈ ગયો. ત્યારે એમને સમજાઈ ગયું કે આ પથ્થર તો ખૂબ જ કિંમતી છે. એ રીતના એમને એ પણ એનાલિસિસ થઈ ગયું કે આ દુનિયામાં અલગ અલગ પ્રકારના વ્યક્તિઓ હોય છે, અલગ અલગ વિચારધારાઓ રાખતા હોય છે. કેટલીકની વિચારધારા સીમિત હોય છે, કેટલાકની વિશાળ હોય છે, તો કેટલાક ખૂબ જ દિલદાર વ્યક્તિઓ હોય છે. જેવી રીતના કેટલાક દસ રૂપિયામાં આંકે છે, કેટલાક ત્રણ કરોડમાં આંકે છે, તો કેટલાક ઘણા બધા ઘણી બધી કિંમત આંકે છે, જે મૂલ્યવાન સમજે છે, એમનું ખૂબ જ બહુમાન કે ઇજ્જત કરે છે. એવી રીતના તેમને અહેસાસ થઈ ગયો કે માણસની જિંદગી આ રીતના લોકો સમજતા હોય છે. કેટલાક વ્યક્તિ એવા પણ હોય છે કે જે જે રીતના હીરા કે સોનાની કિંમત એક ઝવેરી જ આંકી શકે, એની મૂલ્યતા તે જ આંકી શકે. જ્યારે કેટલાક એવા વ્યક્તિ હોય છે કે જે હીરા અને સોના ચાંદીને એક સાણની ભાવક સાણની માફક એને વેચી નાખે છે કે એ રીતના સમજે છે. એટલે માણસનું આ રીતના કિંમત એમને ખૂબ જ એક ગહેરાઈથી સમજાઈ અને આગળ જતાં એ વ્યક્તિને ખૂબ જ પ્રસન્ન થયો અને પોતાનું જે અમૂલ્યવાન મૂલ્યવાન જિંદગી છે એને આગળ વધારવાની કોશિશ કરી. અને બસ અહીંયાથી જ આપણે આ વિડીયોને સ્ટોપ કરીએ છીએ દોસ્તો. એક નાનો પ્રસંગ હતો, નાનું કહાની હતું. એનાથી વ્યક્તિની જે કિંમત છે એ આપણે જોઈ શકીએ છીએ કે સમજી શકીએ છીએ. બસ, thank you દોસ્તો.